આજે ઋષિ પાંચમના પવિત્ર દિવસે ભુજના ખારી નદી કિનારે વહેલી સવારે જ શ્રદ્ધાળુઓનો ઉમટો જોવા મળ્યો હતો. માન્યતા મુજબ આ દિવસે ખારી નદીમાં સ્નાન કરવાથી પાપ નાશ થાય છે અને પુણ્ય પ્રાપ્તિ થાય છે. તેથી હજારો શ્રદ્ધાળુઓ નદીના પવિત્ર જળમાં નાહી ધાર્મિક વિધિ કરી રહ્યા છે. ખાસ ધાર્મિક મહત્વ: ઋષિ પાંચમ તિથિ પર નદી સ્નાન કરીને વ્રત કરનારને આરોગ્ય, સંતાન સુખ અને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે એવી ધાર્મિક માન્યતા છે. ખાસ કરીને સ્ત્રીઓ આ દિવસે ઉપવાસ અને પૂજા કરીને પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. ખારી નદી ખાતે મેળો. દર વર્ષે પરંપરા મુજબ ખારી નદી કિનારે મેળો ભરાય છે. આજે પણ વિવિધ ભોજનશાળાઓ, રમકડા, લોકકલા અને હસ્તકલા સ્ટોલો સાથે મેળાનું આયોજન થયું છે. સ્થાનિક વેપારીઓએ પણ ભારે ઉત્સાહથી મેળામાં ભાગ લીધો છે. સુરક્ષા વ્યવસ્થા: મહાનગરપાલિકા તથા જિલ્લા પ્રશાસન દ્વારા વિશેષ સુરક્ષા અને સ્વચ્છતાની વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ દળો તૈનાત રહીને ટ્રાફિક નિયંત્રણ તથા ભીડ સંભાળવા કામગીરી કરી રહ્યા છે. આરોગ્ય વિભાગ તરફથી તબીબી કીટ સાથેની ટીમ પણ તૈનાત રાખવામાં આવી છે. લોકજનમનો ઉમંગ. ધાર્મિક વિધિ બાદ લોકમેળામાં ઉમંગપૂર્વક જોડાઈ રહ્યા છે. ખાસ કરીને બાળકો અને યુવાઓ રમઝી ઝૂલાઓ અને સ્ટોલોમાં આનંદ માણી રહ્યા છે, જ્યારે મહિલાઓ પરંપરાગત વસ્ત્રો અને શૃંગાર સામગ્રીની ખરીદી કરી રહી છે. આમ ભુજની ખારી નદી કિનારે આજે ઋષિ પાંચમ પર્વ ધાર્મિક ભક્તિ અને મેળાની મોજ મસ્તી સાથે ઉજવાઈ રહ્યો છે. આ અંગે બહાર ગામથી આવેલ શ્રદ્ધાળુ મહિલાઓએ અને સ્થાનિકોએ chanchal news સાથે વાત કરી હતી.
ઝવેરબેન ઘનશ્યામભાઈ સાધુ રામાનંદી. મેળામાં એટલે ખાસ છે ને ઋષિના, ગૌતમ ઋષિના દર્શન કરવા આવે, સાત ઋષિ કહેવાય. અને આને દર્શન કરવાથી આખા આપણા પાપ ધોવાય છે. આ પૂર્વજન્મના છે ઋષિ દેવતા છે અને આપણા એ ગોત્ર કહેવાય. અને આ છે ને પરંપરા ચાલી આવીને ચાલતી રહેવાની છે. અને બધા આની પૂજા કરે. બાયુને છે ને આનો માસિક ધર્મનું છે ને આનું ઘણું બધું કહેવાય કે ગમે તમે પાંચમ રહ્યો કે ન રહ્યો, પણ તમે એક ઋષિ પંચમી રહ્યો ને તો તમારે બહુ જ અતિશય એમ કે પુણ્ય અને ઘણું બધું ભાગ્યશાળી છે. અને આમાં છે ને ગમે એવો તમારા દર્દ, રોગ, બીમારી બધું પણ આમાં મટી જાય છે. અને આ તો છે ને સાક્ષાત પરમાત્મા અને ઋષિ ગૌતમ ઋષિ માનું આ વ્રત છે. અને આ બાયુ રહેશે, સાવું ખાય છે, ભગવાનની ભક્તિ કરે છે, દાન પુણ્ય કરે છે, દક્ષિણાઓ આપે છે અને બધી રીતે સારી રીતે ધર્મ આ સારું કહેવાય છે એમ. અને બધું બધાય કરતાં પુણ્યશાળી આ ધર્મ છે. બાયુને આ રજવરણ તો રહે ને વ્રત ટાઈમમાં થતા એના બધા પાપ ધોવાઈ જાય છે આમાં. અને આ બાયુ માટે ખાસ બાયુ માટે છે, પણ માણસો પણ રહી શકે છે. અને બહુ જ સારું વ્રત છે આ. 12 મહિનાના તમે પાંચમ એક રહો ને તો તમારે બધી પાંચમ આમાં આવી જાય છે. આ બહુ ઋષિ પંચમી કહેવાય.
મારું નામ ધન્વંતીબેન નંદલાલ ધામેચા, ગામ ભુજ. હું કાયમથી નાનપણથી જ મારા માતા પિતાને ઘરે હતી. ત્યાંથી જ શ્રાવણ મહિનો આવે એટલે આખા શ્રાવણ મહિના હું એકટાણા કરું અને અગિયારસના ફરાળ કરું.
સોમવારના પણ હું એકટાણો કરીને ફરાળ કરું, ગુરુવારના પણ હું એકટાણો કરીને ફરાળ કરું, પૂનમ આવે ત્યારે પણ હું એકટાણો કરીને ફરાળ કરું, અન્ન મોઢામાં નાખું ને એમ આખો શ્રાવણ મહિનો હું વ્રત કરું. અને છેલ્લે દિવસે જે મારી ભક્તિ શક્તિ મંદિરમાં જઈને હું શું ગુપ્તદાન કરું એ તો કાંઈ કહેવાની કોઈ વાત જ નથી. સપ્ત ઋષિનો મહિમા તો એટલો છે કે આજે એ ભાઈ અહીંયા ઋષિ પંચમના દિવસે અત્યારે એને ઋષિ મંદિર એટલું સરસ બનાવી નાખ્યું છે કે એની શું તમને વાતો કરું. તમે ત્યાં આવીને દર્શન કરશો તો જોશો તો તમને ખબર પડશે. ને જે ધનજીભાઈ ભગવાનજી ઘડિયાળી છે એનું તમે રૂપ જોશો તો તમને સાત સાત ઋષિ ભગવાન દેખાય છે. એટલે એનો મહિમા એટલો અપરંપાર છે. માટે મહેરબાની કરી શ્રાવણ મહિનો રાખો, ઋષિ પાંચમ રાખો અને ભક્તિ એવી કરો કે ભગવાન આપોઆપ તમારી પાસે આવે.
મારું નામ ઠાકર જ્યોતિબેન ગજેન્દ્રભાઈ. અમે જલારામ મહિલા સત્સંગ મંડળ 10 વર્ષથી સેવા કરીએ છીએ અને આ જે ઋષિ પાંચમના દિવસે અમે અહીંયા ખારી નદી નાહવા આવ્યા છીએ, ભૂતનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ.
મારું નામ એને અમરબેન કરશન સિંહાણી છે. અમે માધાપરથી આવ્યા અહીં. આજ તો બહુ ઋષિ પાંચમનું તો બહુ પરંપરા છે. અમે બધો નાસ્તો લઈ આવ્યા હતા, સાટા લઈ આવ્યા હતા, ભેગા નાસ્તા લઈ આવ્યા હતા, બધા ગરીબ ગરબાને વેચ્યું ને બહુ ખૂબ મજા આવી અમને મંદિર જોઈને. ને એટલું મંદિર સરસ બન્યું તો આવવું જરૂરી જ છે. કોઈ ના આવે ને અમે પણ કહેશું આવો ને સેવા કરો. ને અમે તો 1200 1300 જણી છે અહીં આવ્યું, તો દર દર વર્ષે અમે 1200 રૂપિયા ભરીને એટલો લાભ લઈએ છીએ.
આજે ઋષિ પાંચમ નિમિત્તે એક જાતનો મહત્ત્વ છે કે ખારી નદીમાં નાહી અને સપ્ત ઋષિના દર્શન કરો એટલે તમારા બધા પાપ ધોવાઈ જાય છે અને તમારા જન્મો જન્મના પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. એવી સપ્ત ઋષિ પાસે અમે આશીર્વાદ લેવા દર વર્ષે આવીએ છીએ અને અમે અહીંયા જમવાનું પણ વનભોજન પણ કરીએ છીએ, એટલે જમવાનું સાથે લઈને આવીએ છીએ અને બધા બહેનો અમારા છે મંડળના, એ અમે સાથે જ ભોજન કરીએ છીએ.
વનભોજન કરી ને અમે મંદિરમાં પણ.
મારું નામ નૂતનબેન છે. આ પરંપરા હર વખતે આવે છે બેનું બધું નાવા. ઋષિ પંચમીનો જે મેળો ભરાય છે ને અમે બધા નાવા આવે છે ને આ બાજીને લઈ આવ્યા છે, ત્યાંથી નારાયણ પરથી આવ્યા છે નાવા માટે.